નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિકસિત ભારત જી રામજીની યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના ઓગણીસો એંસીથી શરૂ થઈ, ત્યાર પછી ઇન્દિરા ગાંધી એમણે નામ બદલ્યું, રાજીવ ગાંધી એમણે એને જવાહરલાલ નહેરુ સાથેનું નામ જોડ્યું. બે હજાર પાંચમાં સોનિયા ગાંધી અને મનમોહનસિંહજીએ નરેગાના નામથી આ યોજના ચાલુ કરી અને ત્યાર પછી એને મનરેગા તરીકે મહાત્મા ગાંધીજીનું નામ જોડ્યું. વીબી જી રામજીની આ યોજના એ ફક્ત નામ બદલવાની યોજના નથી, પણ અનેક સુધારા સાથે કે જે મનરેગાની યોજનાને કારણે અનેક ભ્રષ્ટાચાર થતા હતા, આ દેશમાં મજૂરો ઉત્પન્ન કરવા માટેનો પ્રયત્ન થતો હતો. કેમ કે આ યોજનામાં મૂળભૂત મૂળભૂત રીતે જ માટીકામ, ખોદકામ એના સિવાય બીજું કશું કામને મહત્વ આપ્યું જ નહોતું. તો આ દેશમાં અનેક ટેલેન્ટ પડી છે, એને પણ એનો લાભ મળે, કૌશલ્ય જે ધરાવતા લોકોને પણ એમાંથી કામ મળે, એના માટે આ વીબીજી રામજીની યોજના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબજીએ એ બનાવી છે. અને એમાં જે મનરેગામાં સો દિવસ એમાં કામ મળતું હતું, જી રામજીમાં એકસો પચીસ દિવસનું કામ મળશે. મનરેગામાં પંદર દિવસે પૈસા આપતા હતા, જી રામજીમાં સાત દિવસમાં પૈસા મળશે. કોંગ્રેસના મનરેગાની યોજના એ પાંત્રીસ હજાર કરોડ રૂપિયામાં ફાળવેલા હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પંચાણું હજાર કરોડ રૂપિયા એ આ જી રામજી માટે ફાળવી આપ્યા છે. જલ જીવન જલ સંચય માટે પણ એમાં ખૂબ મોટો ફાળો આપવામાં આવ્યો છે. અનેક કાર્યોને આમાં સમાવિષ્ટ કરીને મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતની જે કલ્પના કરી છે એના માટે કરોડો લોકોને પોતાનું ઘર મળે, એક પણ વ્યક્તિ ઘર વગરનું ન રહી જાય. આયુષ્યમાન યોજના દ્વારા કોઈ બીમાર પડે અને પૈસાના કારણે સારવાર ન કરાવી શકે અને મૃત્યુ થાય એ માન્ય મોદી સાહેબને મંજૂર નથી. એટલા માટે આખા વિશ્વની સૌથી મોટી યોજના આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન યોજના એમણે બનાવી. એંસી કરોડ લોકોને માથાદીઠ પાંચ કિલો અનાજ ફ્રી આપવા માટેની યોજના ચલાવે છે કે જે ગરીબ લોકોને એમાંથી રાહત થાય. ઉજ્જવલા યોજના હેઠળ બહેનોને ગેસના કનેક્શન મળ્યા.
મુદ્રા યોજના હેઠળ લોન મળી. અનેક બેંકોમાં અનેક લોકોને બેંકમાં એકાઉન્ટ ખુલતા નહોતા, દરેકના એકાઉન્ટ ખુલ્યા. કોંગ્રેસ જ કહેતા હતા, રાજીવ ગાંધી જ કહેતા હતા કે એક રૂપિયો દિલ્હીથી મોકલે છે, પંદર પૈસા પહોંચે છે, પંચ્યાસી પૈસા જેમાં ગ્રામ પંચાયતથી માંડીને લોકસભા સુધી કોંગ્રેસના શાસન હતું, એમાં પંચ્યાસી ટકા એટલે પંચ્યાસી પૈસા ખવાઈ જતા હતા. એ એમના જ પ્રધાનમંત્રીએ કહ્યું છે. જ્યારે મોદી સાહેબ પૈસા મોકલે છે ત્યારે સીધા લાભાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે, એમાં કોઈ વચેટિયો નહીં અને એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી થતો નથી. એ પ્રકારની યોજનાની ડિઝાઇન બનાવવામાં આવી છે. જીરામજીની આ યોજના દ્વારા અનેક લોકોને આમાંથી ફાયદો મળશે. અનેક યોજનાઓનો લાભ લોકો જે લઈ રહ્યા છે તેમાં વધારાનો લાભ એમને મળશે. એના માટેની આ યોજના બની છે, ફૂલપ્રૂફ યોજના છે અને લોકોને ધ્યાનમાં રાખીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુધી આ યોજનાનો લાભ બધાને મળતો રહે, એનાથી લોકો વિકસિત બને એના માટેની આ યોજના બની છે. આપ સૌના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની યોજના લોકો સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ.